82, 82, 82 રૂપિયા, 82 રૂપિયા.
1083, 3 નંબર, જામનગર.
92, 93, 94, 95, 94, આ વીરુભાઈ 94, 95, 96, 98, 99, 1100, 1100, 1100 રૂપિયા.
આ દિયો. આ ગોકુલ નો આવ્યો તો આપણો આવ્યો ગોકુલ તો.
3 નંબર, 1100 રૂપિયા, જામનગર.
85, 86, 87, 87, 87, 88, 89, 88, 88, 88, 89, 90, એમ કાપ્યા 91, 92, 91, 91 નહીં ને, 92, 92, 92, 92, 93, 94, 94, 94, 94, 1094, 95, 96, 96, 96 રૂપિયા એ બાર.
હલો હારું છે. હા સમીર, હા સમીર આવી ગયો. અરે હારું છે, અરે હારું છે સમીર. હલો મામા.
1096, જામનગર.
85 ભાઈ રૂપિયા 90, 80, 80, 80, 80 રૂપિયા. હાલો ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા. હાલો ભાઈ, 81, 82, 83, 83 રૂપિયા, 83 રૂપિયા, 83 રૂપિયા, 84, 85, 86, 87, 88, 88, 88 રૂપિયા એમ કે 80 80 થઈ ગયા છે.
આ કેમાં છે? આ 88 થી ને આમાં એક મિનિટ દીપક.
86, 86 રૂપિયા, 86, 1086, 86 રૂપિયા, 87, 87, 87 રૂપિયા એમ કે 1087 એમ કે 11 30,
86 લાખ લાલ લીલો દાડો.
ગાડી નંબર હું છે?
11 30, 11 30, 31, 32, 33, 33, 11 33, 11 33, 11 33, 11 33.
લેવું હોય નથી લેવું હોય. 86.
સુપર, 1133, જામનગર, 1133 સુપર.
80, 81.
લાવો તો નમૂનો લાવો તો.
મોસમી હે.
આ મોસમ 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 ભાઈ.
નેવાસી થી
હાલો હાલો.
86, 86, 86, 87 ભાઈ, 87, 88, 89, 89, 89, 89, 89, 89 કોઈ નહીં ને?
એ મારા જ છે નેવાસી.
90, 91, 91, 1091, 92, 92, 93, 94, 95, 96, 97, 97, 98, 1100, 1, 1 વીરભાઈ, વીરભાઈ 11 1 કોઈ નહીં ને?
91. 1100.
11 1, 11 1 એમ કે 11 1, 1100, 1100 ભાઈ, 1 2 3 2 2 2 11 2 11 2 3 4 5 6 7 6 રૂપિયા, 6 રૂપિયા, 11 6, 11 6, 11 6 કોઈ નહીં, 11 6 હરી બોલો, 11 6.
હાલા
કેમાં હતું?
1106 રૂપિયા, જામનગર, સુપર.
1100 ઉપર કોઈ લેવા? 1100 ઉપર, 1100 ઉપર તમારું મન છે. 1 11 1, 11 1 હરિવલ્લભ.
81 81 81.
84,
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો સમીરભાઈ ને.
85, 86, 86, 86, 86, 86 રૂપિયા, 87, 81, 89, 90, 91, 90, 90, 90.
સારું છે.
એ ભાઈ ઓલા 88 એ ના પડી એને તું
ભાઈ 88, વીરભાઈ 88, 85, 85, 85, 85 ભાઈ, 85 ભાઈ, 85, 85, 80, 81, 82, 83, 84, 85, 85, 85, 85, 83, 87, 87, 87, 89, 90, 90, 90 રૂપિયા, 90, 90, 90, 91, 92, 92, 92, 95, 95, 97, 98, 98, 98 રૂપિયા 98, 11, 11, 11, 1, 2, 2, 3, 3, 3, રૂપિયા.
એ કેમાં છે?
1103 રૂપિયા, 3 નંબર.